હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 7માં samajik vigyan ની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 2નો 14મો પાઠ છે, સંસાધનોનું જતન અને સંરક્ષણ. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ચલો તો હવે સૌથી પહેલાં આપણે પાઠની શરૂઆત કરીએ. વિડીયો ગમે તો તમારા બીજા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા પણ શેર કરી શકો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને તેઓ પણ ભણી શકે. ચાલો તો પાઠની શરૂઆત કરીએ, સંસાધનોનું જતન અને સંરક્ષણ. એમાં પહેલાં આવે છે તમારા વિકલ્પો. એમાં પહેલું છે કે સંસાધનોને મુખ્ય કેટલા જૂથોમાં વહેંચવામાં આવે છે? તો જવાબ આવશે એ, બે જૂથોમાં. પછી બીજું છે, નીચેનામાંથી કયું સંસાધન નવીનીકરણીય છે? તો જવાબ આવશે બી, સૂર્યપ્રકાશ. પછી ત્રીજું છે, નીચેનામાંથી કયું સંસાધન અનવીનીકરણીય નથી? તો જવાબ આવશે ડી, જંગલો. પછી ચોથું છે, સંસાધનોના પ્રકારમાં કોનો સમાવેશ કરવામાં આવતો નથી? તો જવાબ આવશે ડી, રેલવે સંસાધન. પછી પાંચમું છે, ભારતીય કૃષિ સંશોધન પરિષદ ICAR દ્વારા ભારતની જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? તો જવાબ આવશે એ, 8. પછી છઠ્ઠું છે, નીચેનામાંથી કયું કાર્ય કરવાથી જમીનનું ધોવાણ અટકતું નથી? તો જવાબ આવશે સી, જમીન પર ચરાણ પ્રવૃત્તિ વધારવાથી. પછી સાતમું છે, કઈ જમીનમાં પગથિયા પદ્ધતિથી ખેતી થઈ શકે છે? તો જવાબ આવશે એ, ઢોળાવવાળી જમીનમાં. પછી આઠમું છે, ભૂમિ સંરક્ષણના સંદર્ભમાં કયા વિધાનો સાચા છે? તો આવશે ડી, માત્ર 1 અને 2 સાચા છે. એટલે પેલું છે, રણ નજીક વૃક્ષોની હારમાળા ઉગાડવી જોઈએ અને બીજું છે, જમીનમાં પુનઃ સેન્દ્રિય પદાર્થ ઉમેરવા જોઈએ. પછી નવમું છે, નીચેનામાંથી કયા સિંચાઈના માધ્યમો છે? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે કૂવા છે, નહેર છે અને તળાવ છે. પછી દસમું છે, વર્ષો પહેલાં માનવી શિકાર માટે શેમાંથી ઓજાર બનાવતો હતો? તો જવાબ આવશે ડી, પથ્થરમાંથી. પછી 11મું છે, રમતગમતના સાધનો કયા લાકડામાંથી બને છે? બી, દેવદાર અને ચીડના. પછી 12મું છે, નીચેનામાંથી કઈ બાબત જંગલોનું મહત્વ દર્શાવતી નથી? તો જવાબ આવશે સી, વાતાવરણના ભેજને શોષી લે છે, એ ખોટું છે. પછી 13મું છે, ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે સી, અંદમાન નિકોબારમાં. પછી 14મું છે, વન સંરક્ષણ માટે નીચેનામાંથી કયો ઉપાય ન અજમાવી શકાય? તો જવાબ આવશે એ, પડતર જમીનમાં ક્યારેય વૃક્ષો ન વાવવાય. પછી 15મું છે, ભારતમાં વાઘ કયા ક્ષેત્રમાં જોવા મળતા નથી? તો જવાબ આવશે બી, ગુજરાતમાં. પછી 16મું છે, ગુજરાતના જંગલોમાંથી ખાલી જગ્યા અને ભારતમાં ખાલી જગ્યા લુપ્ત થયેલ છે. તો જવાબ આવશે ડી, વાઘ અને ચિત્તો. ગુજરાતમાંથી વાઘ અને ભારતમાંથી ચિત્તો. પછી 17મું છે, વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? તો જવાબ આવશે સી, સહારાનું રણ.
પછી 18મું છે, ભારતની ઉત્તરે આવેલ કેન્દ્રશાસિત પ્રદેશ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એ લદ્દાખ. પછી 19મું, લદ્દાખની મુખ્ય નદી ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ડી સિંધુ. પછી 20મું છે, લદ્દાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે, તો જવાબ આવશે એ યાક. પછી 21મું છે, કચ્છનું રણ કયા રણનો ભાગ છે, તો જવાબ આવશે બી થળના રણનો. પછી 22મું છે, નીચેનામાંથી કયું પક્ષી કચ્છના રણમાં જોવા મળે છે? જવાબ આવશે બી સુરખાબ. પછી 23મું છે, કચ્છના રણનું કયું પક્ષી લુપ્ત થવાને આરે છે, તો જવાબ આવશે સી ઘોરાડ. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. ચાલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા. એમાં પહેલું, સંસાધનોને કુદરતી અને માનવ નિર્મિત એમ બે જૂથોમાં વહેંચવામાં આવે છે. પછી બીજું છે, માનવીય સર્જેલા ઔદ્યોગિક એકમો, સ્મારકો, ચિત્રકલા અને સામાજિક સંસ્થાઓ માનવ નિર્મિત સંસાધનો છે. પછી ત્રીજું, રેગોલિથમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભળતા જમીન બને છે. પછી ચોથું છે, જમીનના ઉપલા કણોનું ઝડપથી કુદરતી બળો દ્વારા અન્યત્ર સ્થળાંતર થવું એટલે જમીનનું ધોવાણ. પછી પાંચમું છે, પૃથ્વી પર પીવાલાયક પાણીનું પ્રમાણ આશરે 3% જેટલું છે. પછી છઠ્ઠું છે, પૃથ્વીનો ત્રીજો ભાગ જળ વિસ્તાર ધરાવે છે. પછી પાષાણ યુગ એટલે કે પથ્થરનો યુગ એ માનવ વિકાસનો પ્રથમ તબક્કો ગણાય છે. પછી આઠમું, ઔદ્યોગિક ક્રાંતિ પછી ખનિજોનું મહત્ત્વ વધી ગયું છે. પછી નવમું, જંગલો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું સમતુલન જાળવી રાખે છે. પછી દસમું, ભારતમાં જંગલોનું પ્રમાણ લગભગ 23% જેટલું છે. પછી 11મું, એક શિંગી ગેંડો અસમ અને પશ્ચિમ બંગાળના દલદલીય ક્ષેત્રમાં વસે છે. પછી 12મું, કચ્છના નાના રણમાં ઘુડખર જોવા મળે છે. પછી 13મું, સુરખાબ ગુજરાતનું રાજ્ય પક્ષી છે. પછી 14મું, હિમાલયના શીતવનોમાં લાલ પાંડા જોવા મળે છે. પછી 15મું, પ્રાચીન સમયમાં સમ્રાટ અશોકે વન્યજીવ સંરક્ષણ માટેના કાયદા બનાવ્યા હતા. પછી 16મું, સહારાના રણની આબોહવા ગરમ અને શુષ્ક છે. પછી 17મું, લદ્દાખની ઉત્તરે કારાકોરમ પર્વત શ્રેણી અને દક્ષિણે ઝાસ્કર પર્વત શ્રેણી આવેલી છે. પછી 18મું, લદ્દાખનું મુખ્ય શહેર લેહ છે. પછી 19મું, કચ્છના સફેદ રણની આબોહવા ગરમ અને સૂકી છે. પછી 20મું, કચ્છના બન્ની વિસ્તારમાં ઘાસ અને કાંટાળા ઝાંખરા જોવા મળે છે. પછી આગળ આવે છે ખરા કે ખોટા. એમાં પહેલું છે, હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો એ કુદરતી સંસાધનો છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, જૈવિક અને અજૈવિક એ માનવ નિર્મિત સંસાધનોના પ્રકાર છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, કુદરતી સંસાધનોના વિકાસ માટે માનવ સંસાધન હોવું જરૂરી નથી, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, વન અને વન્યજીવ ચોક્કસ સમયમાં નિર્માણ પામતા રહે છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, માનવી સ્વયં એક સંસાધન છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, રેગોલિથ અજૈવિક છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે, જમીનનું ધોવાણ ભરાયેલા પાણી દ્વારા થાય છે, તો જવાબ આવશે ખોટું.
પછી આઠમું છે, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત ભૂમિગત જળ છે, તો જવાબ આવશે ખોટું. પછી નવમું છે, આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, તો જવાબ આવશે સાચું. પછી દસમું છે, વર્તમાન સમય અણુયુગ તરીકે ઓળખાય છે, તો જવાબ આવશે સાચું. પછી 11મું છે, ખનિજ સંરક્ષણ પણ એક જાતની બચત છે, તો જવાબ આવશે સાચું. પછી 12મું છે, ભારતીય સંસ્કૃતિમાં વનનું મહત્વ દર્શાવ્યું છે, તો જવાબ આવશે સાચું. પછી 13મું છે, જંગલો આબોહવાને સમબનતી અટકાવે છે, તો જવાબ આવશે ખોટું. પછી હજી આગળ છે બીજા ખરા ખોટા. ગુજરાત તેના કુલ ક્ષેત્રના 11.18% વિસ્તારમાં જંગલો આવેલા છે, તો જવાબ આવશે સાચું. પછી 15મું છે, ભારતનું વન્ય જીવન વૈવિધ્યસભર છે, તો જવાબ આવશે સાચું. પછી 16મું છે, ભારતમાં સિંહ, દીપડો અને વાઘ ત્રણમાંથી એકેય જોવા મળતા નથી, તો જવાબ આવશે ખોટું. પછી 17મું છે, નળ સરોવર યાયાવર પક્ષીઓ માટે જાણીતું છે, તો જવાબ આવશે સાચું. પછી 18મું છે, વન્યજીવોના સંરક્ષણ માટે વન્યજીવોની સમયાંતરે ગણતરી કરવી જોઈએ, તો જવાબ આવશે સાચું. પછી 19મું છે, સહારાના રણમાં ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા રણદ્વીપ આવેલા છે, તો જવાબ આવશે સાચું. પછી 20મું છે, જેસલમેર એ ભારતનું ઠંડુ રણ છે, તો જવાબ આવશે ખોટું. પછી 21મું છે, લદ્દાખમાં ખૂબ વરસાદ પડે છે, તો જવાબ આવશે ખોટું. પછી 22મું, લદ્દાખમાં મોટા ભાગના લોકો બૌદ્ધ ધર્મ પાળે છે, તો જવાબ આવશે સાચું. પછી 23મું છે, લદ્દાખની પ્રજા પ્રાકૃતિક વસ્તુઓનો કરકસરપૂર્વક ઉપયોગ કરે છે, તો જવાબ આવશે સાચું. પછી 24મું છે, કચ્છના રણને આગળ વધતું અટકાવવા ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે, તો જવાબ આવશે સાચું. પછી 25મું છે, કચ્છનો મુખ્ય પાક બાજરી છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. ચાલો, એમાં પેલું છે, કુદરતી સંસાધનોમાં કોનો સમાવેશ થાય છે? તો કે ભૂમિ, જળ, ખનિજ, જંગલો, પ્રાણી, વનસ્પતિ, હવા વગેરેનો કુદરતી સંસાધનમાં સમાવેશ થાય છે. પછી બીજું છે, માનવ સંસાધનમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે માનવ સંસાધનમાં મનુષ્યમાં રહેલા જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્ય, સ્વાસ્થ્ય અને અન્ય ગુણોનો સમાવેશ થાય છે. પછી ત્રીજું છે, સંસાધનોનું સંરક્ષણ કોને કહે છે? તો કે કુદરતી સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો અને તેની માટેના યોગ્ય વ્યવસ્થાપનને સંસાધનોનું સંરક્ષણ કહે છે. પછી ચોથું છે, નવીનીકરણીય સંસાધન એટલે શું? તો કે જે સંસાધનો પોતાની મેળે ચોક્કસ સમયમાં હિસ્સાની પૂર્તિ કરે છે અથવા અખૂટ હોય છે તેને નવીનીકરણીય સંસાધન કહેવાય, જેમ કે સૂર્યપ્રકાશ અને જંગલો. પછી પાંચમું છે, શબ્દ સમજૂતી આપો. અનવીનીકરણીય સંસાધન. તો કે જે સંસાધનો એકવાર વપરાયા પછી પુનઃ ઉપયોગમાં લઈ શકાતા નથી કે બનાવી શકાતા નથી તેને અનવીનીકરણીય સંસાધનો કહેવામાં આવે છે. દાખલા તરીકે પેટ્રોલિયમ, ખનિજ કોલસો અને કુદરતી વાયુ.
પછી છઠ્ઠું છે, ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટીની રસથી બનેલું પૃથ્વીનું પડ કયા નામે ઓળખાય છે? તો કે ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટીની રસથી બનેલું પૃથ્વીનું પડ રેગોલિથના નામે ઓળખાય છે. પછી સાતમું, ભૂમિ સંરક્ષણ એટલે શું? તો કે ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવવી. પછી આઠમું છે, જળ સંસાધનો કયા કયા છે? તો કે મહાસાગરો, ઉપસાગરો, સમુદ્ર, નદીઓ, સરોવરો, ભૂમિગત જળ વગેરે જળ સંસાધનો છે. પછી નવમું છે, પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો કે પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. પછી દસમું છે, વર્તમાન સમયમાં ભૂમિગત જળસ્તર શાથી નીચે ગયું છે? તો કે વર્તમાન સમયમાં પાણીની માંગને પહોંચી વળવા ભૂમિગત જળ ટ્યુબવેલ એટલે કે બોર દ્વારા વધુ પ્રમાણમાં બહાર કાઢતા ભૂમિગત જળસ્તર વધારે નીચું ગયું છે. પછી 11મું છે, માનવ સંસ્કૃતિના વિકાસને કયા તબક્કામાં વહેંચવામાં આવ્યા છે? તો કે માનવ સંસ્કૃતિના વિકાસને પાષાણ યુગ, તામ્રયુગ, કાંસ્ય યુગ, લોહયુગ અને વર્તમાન સમય અણયુગ જેવા વિવિધ તબક્કામાં વહેંચવામાં આવ્યા છે. પછી 12મું છે, ઘરનું ફર્નિચર શેમાંથી બનાવવામાં આવે છે? તો કે ઘરનું ફર્નિચર સાગ અને સાલના લાકડામાંથી બનાવવામાં આવે છે. પછી 13મું છે, વાંસમાંથી શું બનાવી શકાય છે? તો કે વાંસમાંથી ટોપલા, ટોપલી, કાગળ, સાદડી, રેયોન વગેરે બનાવી શકાય છે. પછી 14મું છે, ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં ક્યાં આવેલા છે? તો કે ભારતમાં સૌથી વધુ જંગલો અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહમાં તેમજ મિઝોરમ, મણિપુર, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશમાં આવેલા છે. પછી 15મું છે, રાષ્ટ્રીય વનનીતિ અનુસાર જંગલનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તો કે રાષ્ટ્રીય વનનીતિ અનુસાર કુલ ભૂમિ ભાગના 33% વિસ્તારમાં જંગલો હોવા જોઈએ. પછી 16મું છે, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કયા વિશિષ્ટ પ્રાણીઓ જોવા મળે છે? તો કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કાશ્મીરી મૃગ એટલે કે એવા કાશ્મીરી હરણ હોય અને જંગલી બકરી જેવા વિશિષ્ટ પ્રાણીઓ જોવા મળે છે. પછી 17મું છે, ભારતના કયા રાજ્યોના જંગલોમાં હાથી જોવા મળે છે? તો કે ભારતના ઉત્તરાખંડ, કર્ણાટક, કેરળ, અસમ વગેરે રાજ્યોમાં જંગલોમાં હાથી જોવા મળે છે. પછી 18મું છે, ભારતમાં વાઘ અને સિંહ કયા રાજ્યમાં વસે છે? તો કે ભારતમાં સિંહ ગુજરાતના ગીરના જંગલોમાં વસે છે અને વાઘ પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, રાજસ્થાન અને હિમાલયના ક્ષેત્રમાં જોવા મળે છે. પછી 19મું છે, ભારતમાં રીંછ કયા જંગલોમાં જોવા મળે છે? તો કે ભારતમાં દાંતા, જેસોર, વિજયનગર, ડેડિયાપાડા અને રતનમહાલના જંગલોમાં રીંછ જોવા મળે છે. પછી 20મું છે, ભારતના દરિયા કિનારે કઈ પ્રજાતિની માછલીઓ જોવા મળે છે? તો કે ભારતના દરિયા કિનારે મેકરેલ, ઝીંગા, બુમલા, શાર્ક, ડોલ્ફિન, સાલ્મન વગેરે પ્રજાતિની માછલીઓ જોવા મળે છે. પછી 21મું છે, ગુજરાતમાં કયા કયા પક્ષીઓ અને પ્રાણીઓ લુપ્ત થવાને આરે છે? તો કે ગુજરાતમાં ચકલી, ગીધ, સારસ, ઘુવડ જેવા પક્ષીઓ, પછી ઘડિયાળ એક મગરની એક જાત છે અને ગંગાઈ ડોલ્ફિન એ નદીઓમાં જોવા મળતી જળબિલાડી લુપ્ત થવાને આરે છે, એટલે કે અત્યારે હાલ દેખાતી નથી, ઓછા થઈ ગયા છે જો. પછી 22મું છે, ગુજરાતની નદીઓમાં જોવા મળતું કયું પ્રાણી લુપ્ત થવાને આરે છે? તો કે ગુજરાતની નદીઓમાં જોવા મળતી જળબિલાડી લુપ્ત થવાને આરે છે. પછી 23મું છે, સહારાના રણ પ્રદેશમાં કયા પ્રાણીઓ જોવા મળે છે? તો કે સહારાના રણ પ્રદેશમાં શિયાળ, ઝરખ, રણના વીંછી, કાચિંડા, રણની ઘો અને વિવિધ જાતિના સાપ જોવા મળે છે. પછી 24મું છે, સહારાના લોકો શેની ખેતી કરે છે? તો કે સહારાના લોકો ખજૂર અને ઘઉંની ખેતી કરે છે. પછી 25મું છે, લદ્દાખમાં શા માટે ખૂબ ઓછી વનસ્પતિ જોવા મળે છે? તો કે લદ્દાખ એ ભારતનું ઠંડુ અને શુષ્ક આબોહવા ધરાવતું રણ છે. ત્યાં વરસાદનું પ્રમાણ પણ ઓછું રહે છે, માટે લદ્દાખમાં ખૂબ ઓછી વનસ્પતિ હોય છે. પછી આગળ 26મું છે, લદ્દાખમાં થતા વૃક્ષો જણાવો. તો કે લદ્દાખમાં ખીણ પ્રદેશમાં દેવદાર અને પોપલરના વૃક્ષો જોવા મળે છે. લદ્દાખમાં કઈ પ્રજાતિના લોકો વસે છે? તો કે લદ્દાખમાં મોટે ભાગે ઇન્ડિયો આર્યન, તિબેટિયન તથા લદ્દાખી પ્રજાતિના લોકો વસે છે. પછી 28મું છે, લદ્દાખમાં શેની ખેતી થાય છે? તો કે લદ્દાખમાં જવ, બટાટા અને વટાણાની ખેતી થાય છે. પછી 29મું છે, લદ્દાખમાં મહિલાઓ કયા કાર્ય કરે છે? તો કે લદ્દાખમાં મહિલાઓ ઘરકામ, ખેતીકામ, દુકાન ચલાવવી, ગરમ કાપડ વણવું વગેરે જેવા નાના વ્યવસાયો પણ કરે છે. પછી 30મું છે, લદ્દાખમાં શું શું જોવાલાયક છે? તો કે લદ્દાખમાં હેમિસ, થિક્સે અને રો જેવા બૌદ્ધ મઠો, ઘાસના મેદાન, હિમનદી ઉપરાંત અહીંના ઉત્સવો તથા ધાર્મિક અનુષ્ઠાનો વગેરે જોવાલાયક છે. પછી 31મું છે, ભારતમાં કચ્છના રણનું સ્થાન જણાવો. તો કે કચ્છનું રણ ગુજરાત રાજ્યની ઉત્તર પશ્ચિમ સરહદે આવેલું છે. તેની ઉત્તર અને પૂર્વમાં પાકિસ્તાન દેશ અને રાજસ્થાન રાજ્ય આવેલું છે. પછી 32મું છે, કચ્છના લોકો કયા પ્રાણીઓ ઉછેરે છે? તો કે કચ્છના લોકો ઘેટા, બકરા, ગાય, ભેંસ, ઊંટ, ગધેડા જેવા વગેરે પ્રાણીઓ ઉછેરે છે. પછી 33મું, કચ્છના દરિયા કિનારે રહેતા લોકો કેવી રીતે રોજગારી મેળવે છે? તો કે કચ્છના દરિયા કિનારે રહેતા લોકો વહાણવટું એટલે કે વાહન ચલાવે, માછીમારી અને ઝીંગા પકડીને વ્યવસાયમાંથી રોજગારી મેળવે છે. પછી 34મું છે, કચ્છમાં કયા પાક લેવામાં આવે છે? તો કે કચ્છમાં ખારેક, દાડમ, નાળિયેર, કચ્છી કેસર કેરી, બાજરી વગેરેનો પાક લેવામાં આવે છે.
ચાલો, હવે આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ચાલો, આ તો તમારી સ્વાધ્યાયપોથીમાં આપેલા છે એટલે સમજાવતા નથી. ચાલો, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો આપેલા છે. પછી કારણ આપો, આપણા દેશમાં નિરંતર પાણીની અછત વધતી જાય છે. પછી કૂવા અને ટ્યુબવેલ રિચાર્જ શું કામ કરવામાં આવે છે? પછી પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીને જાળવણી ઉપાય કરવાના આવશ્યક છે. ચાલો, એ જોઈ લેજો. પછી ખનિજ સંસાધનોનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પછી છઠ્ઠું છે, જંગલનું પ્રમાણ દિવસે ને દિવસે શું કામ ઓછું થાય છે? પછી કારણ આપો, સહારાના રણમાં વનસ્પતિનું પ્રમાણ કેવું છે? ઓછું છે. ચાલો, અહીંયા બધા પ્રશ્નો આપેલા છે, એ ખાસ તો વાંચી લેજો. ચાલો, પછી આગળ છઠ્ઠો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. ચાલો, એમાં આવે છે સંસાધન એટલે શું? મોટો પ્રશ્ન છે. પછી આગળ આવે છે ભૂમિ સંસાધન એટલે શું? ટૂંકનોંધ લખો. પછી આગળ આવે છે જળતંગી એટલે શું? જળતંગી એટલે કે પાણીની અછત. પછી આવે છે ટૂંકનોંધ જળ સંસાધનની જાળવણી, એનામાં જાળવણી માટે આપણે કયા કયા ઉપાયો યોજવા જોઈએ તે બધું આપેલું છે. પછી આગળ આવે છે જંગલોનું આર્થિક મહત્ત્વ. પછી આગળ આવે છે ટૂંકનોંધ વન્યજીવ સંરક્ષણની, વન્યજીવ સંરક્ષણ માટેના કેવા પગલાં લેવા જોઈએ તેના વિશે છે. પછી સાતમું છે સહારાના રણની વનસ્પતિ અને પ્રાણી જગત વિશે લખો. તો વનસ્પતિ વિશે લખવાનું અને પ્રાણી જગત વિશે લખવાનું સહારાના, બરાબર. પછી સહારાના રણના ખનિજમાં ઉત્પાદનથી લોકજીવન ઉપર થતી અસરો કઈ કઈ છે. પછી આગળ આવે છે ટૂંકનોંધ લખો લદ્દાખનું રણ. તો આખે આખી ટૂંકનોંધ લદ્દાખના રણ વિશે તમારે લખવાની છે. પછી આગળ આવે છે ટૂંકનોંધ લખો કચ્છનું લોકજીવન. તો કે કચ્છનું ત્યાંનું જીવન કેવું છે તેના વિશે. પછી આગળ આવે છે ટૂંકનોંધ લખો કચ્છનું રણ. તો રણ વિશે તમારે લખવાનું છે. પછી આગળ આવે છે સાતમા નંબરનો પ્રશ્ન, જોડકા જોડો. ચાલો, એમાં પેલું જોડકું છે, આ બીજું છે અને આ ત્રીજું જોડકું આપેલું છે, બરાબર. ખાસ તો જોઈને લખી લેજો. ચાલો, પછી આગળ આવે છે નકશો તમારા આપેલો છે કે ભારતમાં રેખાંકિત નકશામાં નીચેના સ્થળો દર્શાવો. તો કે લદ્દાખ, કચ્છનું રણ, નર્મદા નદી, સાબરમતી નદી, અંદમાન નિકોબાર સમૂહ, સાસણ ગીર, નળ સરોવર, અરુણાચલ પ્રદેશ, થરનું રણ, ગુજરાત અને રાજસ્થાન. આ બધું તમારે નકશામાં, ભારતના નકશામાં દર્શાવવાનું છે. તો ચાલો જોઈ લઈએ આપણે. અહીંયા આવશે લદ્દાખ, બરાબર છે.
પછી અહીંયા આવશે અરુણાચલ પ્રદેશ, આ રહ્યો ઈ. પછી આ આખે આખું રાજ્ય કયું આવશે? રાજસ્થાન. પછી આ આવશે ગુજરાત. પછી અહીંયા જે આવશે એ નર્મદા નદી છે. પછી અહીંયા આવશે સાસણગીર, આ અહીંયા રહ્યું એ, બરાબર. પછી આ આવશે કચ્છનું રણ. પછી અહીંયા આવશે નળ સરોવર. પછી આ આવશે સાબરમતી નદી, અહીંયા રહે, બરાબર. ચાલો, પછી આગળ આવે છે આ શ્રીલંકા છે. પછી આ બધા ટાપુ છે, અંદમાન નિકોબાર સમૂહના ટાપુ છે, આ રહ્યા દેખાય તે, બરાબર. ચાલો, અહીંયાના તમારો નકશો પણ એકવાર ફરીવાર બતાવી દઈએ. ચાલો, તો અહીંયા તમારો પાઠ પણ પૂરો થાય છે અને તમારો કોર્સ પણ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો અહીંયા તમારો પાઠ પણ પૂરો થાય છે અને કોર્સ પણ પૂરો થઈ જાય છે. વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી પણ આપણો વિડીયો શેર કરજો. ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.